Jai Shri Krishna મિત્રો, સ્વાગત છે મારી ચેનલ Gujarati Swaadમાં. આજે હું તમારી સાથે ઉનાળામાં ખાવાની મજા આવે એવા ઠંડા ઠંડા કાકડીના રાયતાની રીત લઈને આવી છું. અને ઉનાળામાં શાકની બહુ માથાકૂટ હોય છે, તો તમે આ રાયતું ખાઈ શકો છો. તો મેં એના માટે 1 કપ ફ્રેશ દહીં લઈ લીધું છે. દહીં એકદમ મોડું લીધું છે. એક નંગ મેં કાકડી લઈ લીધી છે. કાકડીને મેં ધોઈ લીધી છે. એક લીલું મરચું બારીક કાપી લીધું છે. થોડી બારીક કાપેલી કોથમીર લઈ લીધી છે. સ્વાદ પ્રમાણે મીઠું લીધું છે. 5 ટીસ્પૂન શેકેલા જીરાનો પાવડર, 1 ટીસ્પૂન ખાંડ લીધી છે, ખાંડ ઓપ્શનલ છે, અને 1/4 ટીસ્પૂન કાળા મરીનો પાવડર લઈ લીધો છે. કેમ કે કાકડી વાયડી હોય છે તો કાળા મરીનો પાવડર ઉમેરવો જરૂરી છે. હવે સૌથી પહેલાં આપણે કાકડીની છાલ કાઢી અને એને છીણી લઈશું. આ કાકડીનું રાયતું ફટાફટ બની જાય છે અને બનાવી અને તમે ફ્રીઝમાં મૂકી અને ઠંડુ ઠંડુ ખાઓ તો ખાવાની ખૂબ જ મજા આવે છે. રોટલી સાથે ખૂબ જ સરસ લાગે છે. તો તમે આ ઉનાળામાં એક વખત આ રીતે કાકડીનું રાયતું બનાવી જોજો. તો આ રીતે કાકડીને મેં છીણી લીધી છે અને છાલ કાઢીને પછી છીણવાની છે. ઘણા લોકો છાલ સાથે પણ છીણે છે, તો પણ ચાલે. તો આ રીતે કાકડીને છીણી લઈશ અને ત્યાર પછી એમાં જે વધારાનું પાણી હોય એ નિતારી દેવાનું છે, નહીંતર જે રાયતું છે એ જાડું નહીં બને, ઘટ્ટ નહીં બને. એટલે આ રીતે આપણે પાણી નિતારી લેવાનું. હવે આ રીતે નિતારી અને હું સાઈડમાં મૂકી દઈશ અને ત્યાર પછી દહીંમાં આપણે બધા મસાલા એડ કરી દઈશું. તો મેં 1 કપ જેટલું એકદમ ફ્રેશ દહીં લઈ લીધું છે. એને આ રીતે વલોણીથી વલોવી દઈશું એટલે ટેક્સચર સરસ આવે. તમે આ રીતે એક વખત બનાવી જોજો કાકડીનું રાયતું. અને તમને મારી આ રેસીપી પસંદ આવે તો મારા આ વિડીયોને લાઇક અને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મીઠું, શેકેલા જીરાનો પાવડર, ખાંડ અને કાળા મરીનો પાવડર ઉમેરી દીધો છે. ત્યાર પછી એમાં જે ખમણેલી કાકડી છે એ ઉમેરી દેવાની છે અને સાથે જ લીલા મરચાં બારીક કાપ્યા છે એ અને કોથમીર ઉમેરી દઈશું. તો 5 મિનિટમાં બની જાય એવું કાકડીનું રાયતું બનીને તૈયાર છે. આ રીતે મિક્સ કરી અને તમે ફ્રીઝમાં અડધો એક કલાક માટે મૂકી રાખો તો એકદમ સરસ ઠંડુ થઈ જાય અને ખાવાની ખૂબ મજા આવે. તો તૈયાર છે ઉનાળામાં ખાવાની મજા આવે એવું કાકડીનું રાયતું.